હવે દરેક જગ્યામાં વધારો થશે, એટલે કે કોઈ સ્થળ પર જશો તો લોકોની ભીડ બહુ થશે. તેવી જ રીતે ભીખ માંગવાવાળાની પણ વધારે, લોકો ભીખ માંગવાવાળા પણ વધારે માંગશે, એ લોકોની સંખ્યા પણ વધી જશે. કેમ કે દિવાળી આવી છે, એટલે દિવાળીના પર્વમાં કોઈ ના નહીં પાડે એમ જાણીને, એવું સમજીને એ લોકો એમની આવડત પ્રમાણે ભીખ માંગતા હોય છે. તો મિત્રો, એટલા બધા ભારતની અંદરમાં યા આપણા ગુજરાતની અંદરમાં એટલા બધા ભિખારીઓની સંખ્યા વધી ગઈ છે કે આ ભીખ માંગવું એક ધંધો, પ્રોફેશનલી ધંધો બનાવી લીધો છે મિત્રો. જેથી તમે ગમે ત્યાં જાઓ તો ભીખ કોઈ વ્યક્તિ માંગતું હોય તો એને ભીખ ના આપી. હા, કોઈ અપંગ હોય, વૃદ્ધ હોય, એ વસ્તુ અલગ છે મતલબ. પણ તમે અત્યારે જોવો છો તો નાના નાના બાળકો ભીખ માંગે છે, યુવા અવસ્થાના લોકો ભીખ માંગે છે, જેને હાથ પગ બધું જ સલામત હોય એવા લોકો પણ ભીખ માંગે છે. એવા લોકોને ભીખ ના આપતા મિત્રો, કેમ કે એ લોકો બસ ભીખ તો ખાલી બહાનું છે, પણ એ લોકો એમનો ધંધો જ કરી રહ્યા છે. હવે ભીખ પણ એક પ્રોફેશનલ ધંધો બનાવી લીધો છે. એટલે બને ત્યાં સુધી ભીખ ના આપતા, કેમ કે લોકો ભીખ માંગી માંગીને તમે જેટલું કમાઈ રહ્યા છો યા તમે કંઈક કરો છો ઘર માટે, એનાથી વધારે લોકો ભીખ માંગીને ભેગું કરે છે, અથવા એ નથી કરતા તો ભીખ માંગીને દારૂ પીવે છે. ઘણા બધા આપણે એવા ભિખારીઓ પણ જોયા છે મિત્રો, જે આખો દિવસ ભીખ માંગે છે અને આપણે સમજીએ કે યાર એને તકલીફ હશે તો આપણે કંઈક હેલ્પ કરીએ એવું સમજીને આપણે ભીખ આપી દઈએ છીએ, પણ એ એનો ગલત ઉપયોગ કરે છે મિત્રો. એ વ્યક્તિ ભીખ માંગીને લોકોને ભીખ આપવા મજબૂર બનાવીને પછી દારૂ પીતા હોય છે મિત્રો. જેથી બન્યા રહેજો, જસ્ટ મિનિટ. અને જે પણ નવા મિત્રો જોડાય છે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવું છું, બસ માત્ર પાણી પીવું છે દોસ્તો.
ધીરે ધીરે આમને કોઈ ખાવા નહીં આલે કે કેમ?
ની ચાલે ને, અમથા હતા એમ વાગી હતી જાય તો હું આદત.
હસતા હસતા રોવાઈ. ઊભી રે એક મિનિટ હો. હરે રામ હરે કૃષ્ણ. આનું બી સ્ટેન્ડનું જરીક તૂટી ગયું છે. લે. હરે ઓમ. બસ પેલું પડી ગયું. ચાલ. હો હો હો. હરે રામ.
તો મિત્રો, આપણે આપણી ચર્ચા આગળ વધારીએ. તમે ગમે ત્યાં જુઓ તો લગભગ દરેક જગ્યાએ, ભારતને પણ આખા વિશ્વમાં, મને ખબર નથી મિત્રો, કેમ કે હું આખા વિશ્વમાં કઈ જગ્યાએ ફર્યો નથી, એટલે આપણે અત્યારે માત્ર આપણા ઇન્ડિયા દેશની જ વાત કરીએ દોસ્તો, કેમ કે બીજી જગ્યાએ ભીખ માંગે કે નથી માંગતા એ આપણને ખબર નથી મિત્રો. જેથી આપણે આપણા ગુજરાત યા તો ભારતની વાત કરીએ તો ગમે તે જગ્યાએ લોકો ભીખ માંગતા હોય તો ત્યાં આપવું નહીં. બને ત્યાં સુધી જો તમારી આસપાસ કોઈ નાસ્તા લાયક યા ફિર એની જરૂરિયાત મુજબની કોઈ સ્ટોર યા દુકાન હોય યા હોટલ હોય તો એ સેવા કરી દેશો તો કોઈ વાંધો નથી. પણ લોકોએ ધંધો બનાવી લીધો છે. ભીખ માંગવાની પણ સંસ્થાઓ ચાલુ કરી દીધી છે મિત્રો, અને પ્રોફેશનલ ધંધો બનાવી લીધો છે. સારા સારા લોકો કરોડપતિ લોકો બની ચૂક્યા છે ભીખ માંગી માંગીને. એટલે ખરેખર જોવા જઈએ તો ભિખારી એ નથી, ભિખારી આપણે જ છે, એટલે મૂર્ખ આપણે છે એમ પણ કહી શકો. કેમ કે જે લોકો લાખો લોકો જેમના પાસે, લાખો રૂપિયા જેમના પાસે છે, એ લોકો ભીખ માંગીને કરોડો રૂપિયા બનાવે છે. તો આપણે મૂર્ખ વ્યક્તિ છે કે એમને ભીખ આપીએ? યંગ અવસ્થામાં લોકો, ઘણા બધા લોકો એવા છે જે ભીખ માંગતા ફરે છે બસ સ્ટેશનો પર, રેલવે સ્ટેશનો હોય કે ઘણી બધી જગ્યાએ તમે જોતા જ હશો કે લોકો ભીખ માંગવાનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું રહ્યું છે. એટલે મિત્રો, બને ત્યાં સુધી જો તમારી આસપાસ તમને એવું લાગે કે જેને ખાવા લાયક ઘરે કંઈ છે નથી યા જમીન જાયદાદ નથી અથવા તો એના આગળ પાછળ કોઈ છે નથી, પુત્રો નથી યા મા બાપ નથી, એવા લોકોને હેલ્પ કરો. એવા લોકોને હેલ્પ કરો તો તમને પુણ્ય મળશે. પણ તમે ગમે તે જગ્યાએ દાન પુણ્ય ના કરતા મિત્રો, કેમ કે હવે આ ભીખ માંગવાનો ધંધો કરી લીધો છે. એટલે તમને હું વિનંતી કરું છું, હા, જરૂર પડે ત્યાં આપો, વાંધો નથી, પણ દરેક જગ્યાએ ભીખ ના આપતા. દરેક જગ્યાએ ભીખ માંગવાવાળા લોકો હોય છે, એટલે દરેક જગ્યાએ ભીખ ના આપતા. એને જોવો, એની કન્ડિશન જુઓ કઈ રીતના છે, શું છે, એના પછી જ આપજો મિત્રો. તમે ગમે તે મંદિરે જાઓ, ત્યાં પણ મોસ્ટ ઓફલી મંદિરો પર ભીખ માંગવાવાળાની સંખ્યા સૌથી વધારે હોય છે. કેમ હોય છે મિત્રો? કેમ કે એ લોકો જાણે છે કે તમે મંદિરે આવશે એ વ્યક્તિઓ ભીખમાં ના પાડતા નથી અને આપી દેશે. એટલે ભીખ માંગવાળાની સંખ્યા સૌથી વધારે હોય તો એ મંદિરોએ જ હોય છે. અને બને ત્યાં સુધી હું તો તમને એ પણ કહું છું કે બને ત્યાં સુધી મંદિરોમાં પણ એટલું બધું દાન કરવાની જરૂર નથી. તમારાથી થાય એટલું કરો. અને કોઈ જગ્યાએ ભંડારામાં ઠીક છે, ભંડારામાં યોગદાન આપો તમારું. ગરીબ લોકોને તકલીફ પડતી હોય ત્યાં યોગદાન આપો, ત્યાં સેવા કરો. પણ દરેક ભિખારીઓને ભીખ ના આપતા, કેમ કે એ લોકો ભીખના નામે ધંધો કરી રહ્યા છે. જેથી એ લોકોને, હા, જે લોકો ભીખ માંગતા હોય એને પૂછો, પર્સનલી એ લોકોને પૂછો કે તમારે પ્રોબ્લેમ શું છે, ક્યાંથી છો, કેમ છો, ભીખ કેમ માંગો છો? કામો ઘણા બધા છે મિત્રો, દરેક પ્રકારની વેકેન્સીઓ ખાલી પડી છે. અને જો એ થોડું ઘણું ભણેલ ના હોય તો પણ સાફ સફાઈથી માંડીને, હોટલોથી માંડીને ઘણી બધી જગ્યાએ દરેક લોકો કાર્ય કરી શકે, દરેક લોકો કામ કરી શકે એવા કામો છે મિત્રો. જેથી એમને કામ પર લગાવો, પછી પૈસા આપો. પણ તમે એ કહેશો તો એ ના પાડશે, એની પણ હું ગેરંટી તમને આપું છું. જો તમે કામની વાત કરશો કે હું તમને કામ આપું તો એ 100% ના પાડશે, એ પણ ધ્યાન રાખજો. કેમ કે એ લોકોને કામ કરવું જ નથી, એ લોકોને સીધું ખાવા જોઈએ છે યા સીધા પૈસા જોઈએ છે. એટલે પૂછી જુઓ પર્સનલી, એમને પૂછો ક્યાંથી છો, કઈ જગ્યા છો. અને આજકાલ તમે જુઓ તો અપહરણના કેસો બહુ વધી રહ્યા છે. બાળકોને ઉઠાવી લઈ જવાના કેસો, અપહરણના કેસો, આ બધા બહુ કેસો વધી રહ્યા છે. એનું પણ માત્ર કારણ લગભગ મને એવું લાગે છે કે આ ભીખ જ છે. ઘણા બધા બાળકોને અહીંયાથી ઉઠાવી લઈ જવામાં આવે છે અને કોઈ બીજા રાજ્યમાં યા વિદેશોમાં, વિદેશોનું તો મેં પહેલાં કીધું મને ખબર નથી, પણ બીજા રાજ્યોમાં, બીજા સ્ટેટમાં જઈને એમને અલગ અલગ વિસ્તારના લોકોને, અલગ અલગ વિસ્તારના બાળકોને અલગ અલગ વિસ્તારમાં લઈ જઈને ભીખ મંગાવી આવે, મંગાવતા હશે એવું મને લાગે છે મિત્રો. કન્ફર્મ તો મને ખબર નથી, પણ મને એવું લાગે છે, કેમ કે એ લોકો બાળકોનું અપહરણ કરીને કરતા શું હશે? જે પણ હોય, તો તમને શું લાગે છે? મારા મંતવ્યો કેવા લાગ્યા, મારા વિચાર કેવા લાગ્યા મિત્રો, એ પણ ચોક્કસથી જણાવજો. કેમ કે હું માનું છું ત્યાં સુધી ભિખારીઓને ભીખ આપવી ન જોઈએ, તો ભિખારીઓની સંખ્યા ઓછી થશે, દિવસે ને દિવસે ઓછી થશે અને પૂર્ણ પણ થઈ જશે. પણ તમે જો ભિખારીઓને ભીખ આપતા રહેશો તો એમાં વધારો થશે. દિવસે ને દિવસે ભિખારીઓની સંખ્યા વધતી જશે. પહેલાંની સરખામણીમાં તમે જોયું હશે તો અત્યારે ભિખારીઓની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. તો મિત્રો, કમેન્ટ પણ કરતા રહેશો તો મજા આવશે. જે પણ લાઈવમાં આવે કમેન્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, તો આપણને મજા આવશે. તમારા મંતવ્યો શું છે આ બાબતમાં? હું તમને જે જણાવી રહ્યો છે એ સાચું છે કે ખોટું? તમને કેવું લાગે છે એનું પણ કમેન્ટ દ્વારા જણાવજો. તો મિત્રો, આપણે એવું સમજીએ છીએ, આપણે એવું જાણીએ છીએ, છતાં પણ ક્યારેક ક્યારેક આપણી સાથે આપણને મૂર્ખ લોકો બનાવે. બનાવી રહેજો જરા. આ બાજુથી જરા પ્રોબ્લેમ આવી રહી હતી મિત્રો, હવે કંઈક સારું લાગ્યું અને વ્યવસ્થિત જોવાયું છે. તો આ બાબતમાં તમારું શું કહેવું છે એ પણ મને જણાવજો મિત્રો. મને કંઈક કમેન્ટ પણ કરશો તો આપણને વધારે મજા આવશે, કેમ કે આપણે જે ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે એ ટોપિક યા એ મારી વાતો તમને કેવી લાગે. તેથી અત્યારે બસ આટલું જ. ફરીથી હું અત્યારે લાઈવ થઉં છું, પણ કંઈક ટોપિક ચેન્જ કરીને થોડી વારમાં લાઈવ ફરીથી જોડાજો મિત્રો. આપણો કંઈ લાઈવ થવાનો ફિક્સ સમય છે નથી. આપણને જ્યારે પણ ફ્રી હોય, જ્યારે પણ ટાઈમ મળે અને આપણને કંઈક લાઈવ થવાનો વિચાર આવે યા ચર્ચા મિત્રો સાથે કરવાનું થાય ત્યારે આપણે લાઈવમાં આવી જતા હોય છે. અને તમે પણ જે પણ જાણતા હોય, જેટલું પણ જાણતા હોય એ પ્રકારની પણ થોડી ચર્ચા કરશો તો મજા આવે મિત્રો. જેથી બાય.